સાંભળો, દર વખતે પોતાના જ ઘરમાં ખર્ચ કરવો અને સગાવાલાને ભૂલી જવું, શું આ તમને શોભે છે? પોતાના મા બાપને તો આખી જિંદગી આપવાનું જ છે. ક્યારેક સાસુ સસરા વિશે પણ વિચારી લ્યો. હું અહીંયા નોકરોની જેમ તમારા મા બાપની સેવા કરું છું અને તમે મારા માતા પિતા વિશે ક્યારેય નથી વિચારતા. કલ્પના એના પતિ વિવેકને કહે છે. વિવેકે કહ્યું, આપણે જ્યારે પણ ત્યાં જઈએ છીએ ખાલી હાથે તો જતા નથી. અને એવું શું હું મમ્મી પપ્પા માટે કરું છું જે તું તારા મમ્મી પપ્પા માટે નથી કરતી? એમને શું ગમે છે અને શું નહીં એ તને ખબર છે, તો જે આપવું હોય એ તું આપ, મેં ક્યાં ના પાડી? કલ્પનાએ કહ્યું, બસ બહુ કરી લીધી હવે તમારા મા બાપની સેવા. અરે મારા માતા પિતાએ મને ખવડાવી પીવડાવીને મને આ કાબિલ બનાવી અને હું બીજા કોઈના માતા પિતાની સેવા કરી રહી છું. વિવેકે કહ્યું, આ તું જ નહીં, દુનિયાની બધી સ્ત્રીઓ કરે છે. તું આખરે ઈચ્છે છે શું એ મને ચોખ્ખું ચોખ્ખું કહી દે ને, ગોળ ગોળ વાતો કરીને મારા દિમાગનું દહીં ના કરીશ. કલ્પનાએ કહ્યું, તમારે ચોખ્ખું ચોખ્ખું સાંભળવું છે ને તો સાંભળો. તમારા મમ્મી કહી રહ્યા હતા આ વખતે તહેવાર પર એમની બહેનને બોલાવશે. આ બધું મારાથી નહીં થાય. અરે શું દરેક તહેવારમાં એ આવી જાય છે? આ વખતે હું મારા મમ્મી પપ્પાને અહીં બોલાવીશ. સમજાવી દેજો તમારા માતા પિતાને. બેઠા બેઠા જે ગરમ રોટલી મળી રહે છે એ પણ નથી પચતી. એટલું કહી કલ્પના ત્યાંથી જતી રહી. માથું ખંજવાળતો વિવેક રૂમમાંથી બહાર નીકળ્યો અને જઈને ટીવીની સામે બેસી ગયો. ત્યાં જ એની માતા કૌશલ્યાબેન આવ્યા અને બોલ્યા, અરે બેટા, જરા ટીવી પર વૈષ્ણવ દેવીવાળી સિરિયલ મૂકને. અચાનક એના પિતા વિંશરાયભાઈ પણ આવ્યા અને બોલ્યા, બસ કરો ભાગ્યવાન, એ જ સિરિયલને કેટલી વાર જોઈશ? ના બેટા, તું મેચ મૂક, આપણે બંને મળીને મેચ જોઈશું. બંને વાત કરી રહ્યા હતા અને ટીવીનો અવાજ જાણે વિવેકના માથા પર હથોડાનું કામ કરી રહ્યો હતો. અચાનક વિવેક જોરથી બોલ્યો, બસ કરો તમે લોકો, બધાને પોત પોતાની પડેલી છે, કોઈ મારા વિશે નથી વિચારતું. મમ્મી, મેં તમારા લોકો માટે તમારી રૂમમાં એક નાનકડું ટીવી લગાવી દીધું છે, તો શું એ એક પળ માટે હું શાંતિથી અહીંયા ટીવી પણ નથી જોઈ શકતો? અરે કમાઉં છું પણ ક્યારેય પણ કોઈ વસ્તુનું સુખ નથી ભોગવતો, તો શું આખી જિંદગી તમારા લોકોને નામ નામ કરી દઉં? આખરે તમે લોકો મારી પાસે ઈચ્છો છો શું? માતા પિતા બંને આશ્ચર્યથી દીકરા તરફ જોઈ રહ્યા. એ જમાનો ગયો જ્યારે બાળકો જ્યારે બાળકો માતા પિતાથી ડરતા અને એમની મર્યાદા રાખતા. આવા વ્યવહાર આવા વ્યવહારથી તો બાળકો શું, વૃદ્ધ માતા પિતા પણ ડરી જાય. વિંશરાજભાઈ કંઈ પણ કહેવા માંગતા હતા અને કૌશલ્યાને એમનો હાથ પકડ્યો અને કહ્યું, ચાલો આપણે રૂમમાં જઈએ. અને બંને ચૂપચાપ, સાહેબ એમ કહેવાય કે બંને ચૂપચાપ જતા રહ્યા.
પહેલા માતા પિતાને જ્યારે બાળકોને સમજાવવા હતા તો એ પહેલા એમને એ વસ્તુ માટે તૈયાર કરતા હતા. હવે બાળકો જ્યારે વૃદ્ધ માતા પિતા પર પોતાનું દબાણ બનાવવા લાગે છે તો બૂમો પાડીને ઘરનો માહોલ બદલી નાખે છે. સાહેબ, કંઈક એવું જ વિવેક કર્યું વિવેકે કર્યું. બે દિવસ સુધી વૃદ્ધ માતા પિતા બસ જમવા માટે જ રૂમમાંથી બહાર આવતા હતા, એ પછી અંદરો અંદર જ વાતો કરતા. બે દિવસ પછી વિવેક એની પત્ની સાથે તહેવારની શોપિંગ માટે જઈ રહ્યો હતો. તો માતા પાસે જઈને કહ્યું, મમ્મી, તમારી પાસે તહેવારમાં પહેરવા માટે કપડાં છે કે મારે લાવવા પડશે? અત્યારે જ કહી દો. કૌશલ્યાબેને વિચાર્યું કે દીકરાનો મૂડ હવે ઠીક થઈ ગયો છે, તો એમણે કહ્યું, બેટા વિવેક, તારી બહેને કાંઈ કહ્યું કે એ ક્યારે આવવાની છે? વર્ષમાં એક જ વાર તો એની સાથે મળવાનું થાય છે. વિવેક કંઈક બોલે એ પહેલા જ કલ્પના બોલી, ના મમ્મીજી, આ તહેવાર પર એ નહીં પણ મારા મમ્મી પપ્પા અહીંયા આવવાના છે. જો તમને તમારી દીકરીને મળવાની એટલી જ ઈચ્છા હોય તો તમે એમના ઘરે કેમ નથી જતા? મારું ઘર કઈ ધર્મશાળા નથી. અને વારંવાર જો દીકરાની ઈચ્છા થતી હોય ને તો હું તમને એક જગ્યા જણાવું છું, ત્યાં જતા રહો. ત્યાં જ્યારે એમની મરજી હોય ત્યારે આવીને એ મળી શકે. કૌશલ્યાબેન ખૂબ જ ઉત્સુકતાથી બોલ્યા, એવી કઈ જગ્યા છે વહુ? કલ્પના હસતા હસતા બોલી, વૃદ્ધાશ્રમ. જો તમે ઈચ્છો તો ત્યાં જઈને રહી શકો છો, ખર્ચની ચિંતા ન કરતા. ત્યાં જવાની વ્યવસ્થા અમે કરી દઈશું. ત્યાં પણ એકદમ ઘર જેવું જ હોય છે અને જ્યારે મન થાય ત્યારે દીદી તમને મળી શકશે. અહીંયા બોલાવીને અમારો ખર્ચો ન વધારશો. કૌશલ્યાબેનની આંખો ભરાઈ આવી. એ દીકરા તરફ જોતા રહ્યા અને દીકરો નજર ફેરવી રહ્યો હતો. ત્યાં જ વિશંભર વિશંભરભાઈ બોલ્યા, વહુ, અમે ક્યારે તને તારા માતા પિતા અહીંયા બોલાવવા કે ભેટ આપવાની ના પાડી? પછી પોતાના મા બાપને ઉપહાર અને સાસુ સસરાને વનવાસ એવું કેમ? કલ્પનાએ કહ્યું, વિચારો, અમે લોકો તમારી સેવા કરીને કેટલા થાકી ગયા કે હવે આ ઘરમાં તમને સહન પણ અમે નથી કરી શકતા. તમારા કારણે ના હું પિયર જઈ શકું છું અને ન તો એમને અહીંયા બોલાવી શકું છું. ઉપરથી તહેવાર પર તમે તમારી દીકરીને બોલાવીને અમારો ખર્ચો વધારો છો. અમારા બાળકો પણ બહાર ભણી રહ્યા છે, ખર્ચો અમારો પણ વધી રહ્યો છે, એની ચિંતા તો તમને છે નહીં. અરે તમારો એકલો કમાવા વાળો છે, મારું નહીં તો એનું તો વિચારો. વિવેક ચૂપચાપ ઊભો ઊભો પત્નીની વાતો સાંભળી રહ્યો હતો.
કૌશલ્યાબેન વિશંભરભાઈને રોકતા બોલ્યા, રહેવા દે કૌશલ્યા, જ્યારે પોતાનો જ દીકરો મા બાપનું દુઃખ ન સમજી શકે ને તો પારકા ઘરની છોકરી પાસે પારકા ઘરની છોકરી પાસે શું આશા રાખવાની? અને સાચું જ તો કહી રહી છે વહુ. રોજ રોજનું અપમાન સહન કરીને પણ આખરે આપણે દીકરાની કમાણી પર તો ખાઈ રહ્યા છીએ. એના કરતાં તો સારું હોત બીજે ક્યાંક રહેતા, કે જેથી આ દુઃખનો સામનો ન કરવો પડતો હોત, કે જેને દૂધ દૂધ દઈને પોષી પોષી કાઢ્યો છે, ઉલટા જન્મ આપીને આપણે દોષી બન્યા છીએ. વિવેકે કહ્યું, માં, આંસુ પાડીને મને ન બતાવશો, હું પણ કંટાળી ગયો છું ઘરની આ કચકચથી. જો તમે ક્યાંક જવા માગો છો તો જઈ શકો છો. એટલું કહી વિવેક ત્યાંથી જતો રહ્યો. કલ્પના બોલી, સાંભળી લીધો તમારા દીકરાનો નિર્ણય? કાં તો જાતે તમારી વ્યવસ્થા કરી લો અને ન થાય તો મને કહી દેજો. એટલું કહી કલ્પના પણ શોપિંગ માટે નીકળી ગઈ. કૌશલ્યાબેનની આંખમાંથી દળ દળ આંસુ રોકાતા નહોતા. વિશંભરનાથ બોલ્યા, કૌશલ્યા, તું કેમ રડે છે? તે કઈ ભૂલ નથી કરી. હા, તે દીકરાને જન્મ આપ્યો હતો, હવે એ એ કસાઈ બની ગયો તો એમાં આપણો શું વાંક? હજી હું જીવું છું, હું તારી જવાબદારી ઉઠાવી શકું છું. અને કાલે જો હું ન હોઉં ને તો પણ તારા માટે કંઈક કરીને જઈશ, યાદ રાખજે. એટલું કે કઈ એટલું કહી વિશંભરભાઈ ઘરની બહાર નીકળી ગયા. ગયા બે ત્રણ કલાક થઈ ગયા, એ એ વિશંભરભાઈ પાછા ન ફર્યા, એટલે કૌશલ્યાબેનને ચિંતા થઈ રહી હતી. આ બાજુ વિશંભરનાથે પોતાના ગામમાં ફોન કર્યો અને ત્યાં સરપંચને પોતાની બધી જ વાત કહી. અમારી જેટલી પણ જમીન છે અમે એને વેચવા માગીએ છીએ અને મારી સંપત્તિમાંથી હું મારા દીકરાને બે દખલ કરવા માગું છું. આ વાતની જાણકારી વિશંભરનાથે જ્યારે એમને એમની દીકરી નીલમને આપી તો દીકરી જમાઈએ કહ્યું, અમને તમારી સંપત્તિમાંથી કંઈ નથી જોઈતું અને તમારો જે પણ નિર્ણય હશે અમે તમારી સાથે છીએ, તમે અમારી સાથે આવીને પણ રહી શકો છો. વિશંભરનાથે કહ્યું, ના, દૂધ નાબળિયા છાશ પણ ફૂકી ફૂકીને પીવે છે, બહુ સહન કર્યું, હવે ના તો હું કોઈના પર બોજ બનીશ અને ના કોઈને કંઈ આપીશ. બસ તમને ખબર આપી દીધી કે જો કાલે અમે ન રહીએ તો છેલ્લા દર્શન કરી લેજો. એટલું કહી એમણે ફોન મૂકી દીધો. સાંજે જ્યારે વિશંભરનાથ ઘરે પાછા આવ્યા, સાહેબ સાંભળજો, તો કૌશલ્યાબેને એમણે પૂછ્યું કે તમે કહ્યા વગર આટલી વાર સુધી ઘરની બહાર ક્યારેય નથી ગયા, તો શું વાત છે, ક્યાં હતા? વિશંભરનાથે કહ્યું, કૌશલ્યા, વર્ષોથી જોઈ રહ્યો છું, તું તું છે ને એ તારા મનની વાત ડરતા ડરતા વહુને કહે છે. જો દીકરાના ઘરને આપણું ઘર કહીએ છીએ તો શું પોતાના જ ઘરમાં આપણે કેદી છીએ? હવે ખુશ થઈ જા, મેં આપણા માટે પણ વ્યવસ્થા કરી લીધી છે. કૌશલ્યાબેન આશ્ચર્યથી એમના તરફ જોઈ રહ્યા હતા અને વિચારી રહ્યા હતા કે આખરે આ ઉંમરમાં એમણે શું વ્યવસ્થા કરી લીધી.
બે દિવસ પછી વિશંભરનાથ ગામડે જઈ રહ્યા હતા. વિવેકે કહ્યું, પપ્પા, આ આ બેગ લઈને આ બેગ લઈને તમે ક્યાં જઈ રહ્યા છો? વિશંભરનાથે કહ્યું, બેટા, બહુ દિવસ થઈ ગયા, ગામડાના મિત્રોને નથી મળ્યો, એટલે બસ એને જ મળીને એક દિવસમાં પાછો આવી જઈશ. ત્યાં સુધી તારી માનું ધ્યાન રાખજે. એટલું કહી વિશંભરનાથ જતા રહ્યા. કૌશલ્યાબેન અહીંયા ચિંતિત હતા કે આ ઉંમરમાં આખરે એ શું કરી લેશે. વિશંભરનાથે ત્યાં સરપંચ સાથે મળીને બધી કાર્યવાહી પૂરી કરી નાખી. પોતાની જમીનને વેચીને એના બધા પૈસા લઈ એ જમાઈ પાસે ગયા. ત્યાંથી એક સંસ્થા પાસે ગયા જ્યાં પોતાની બધી જ બચત જમા કરીને પોતાની અને પત્નીની રહેવાની વ્યવસ્થા કરી. હવે જ્યાં સુધી એ બંને જીવિત રહેશે એમની સારવાર અને ખાવા પીવાનો ખર્ચો એ સંસ્થા ઉઠાવશે. એક અઠવાડિયા પછી વિશંભરનાથ જ્યારે પરત ફર્યા તો એમના ચહેરા પર, સાહેબ, એના ચહેરા પર એક આત્મવિશ્વાસ હતો. કૌશલ્યાબેને પૂછ્યું તો એમણે કહ્યું, કંઈ ન પૂછીશ, બસ તારો સામાન પેક કરી લે, આજે આ ઘરમાં આપણો છેલ્લો દિવસ છે. આગળથી જો તું તારી આંખમાંથી ક્યારેય શરમ કે આંસુ ન જોવા માંગતી હોય તો પુત્ર મોહને પુત્ર મોહને ત્યાગીને મારી સાથે આવ. એટલું કહી એ અંદર જતા રહ્યા. કૌશલ્યાબેન બહાર પોતાના વહુ દીકરા તરફ જોઈ રહ્યા હતા. જેમણે પોતાની માની કોઈ ચિંતા નહોતી એ તો પોતાના સાસુ સસરાના સ્વાગતની તૈયારીમાં લાગેલો હતો. રાત્રે જ્યારે બંને જમવા બેઠા તો કલ્પના બોલી, મમ્મીજી, કાલે મારા મમ્મી પપ્પા આવી રહ્યા છે, ધ્યાન રાખજો એમની સામે કોઈ તમાશો ન થાય. કૌશલ્યાબેને કહ્યું, વહુ, અમારા કારણે હવે તને કોઈ તકલીફ નહીં થાય. ભગવાન અમારા ભાગના સુખ પણ તમને જ આપી દે, કારણ કે પૂત કપૂત થાય પણ માવતર ક માવતર ન થાય, અને તમારા દ્વારા આપેલો આ વનવાસ અમે સ્વીકારીએ છીએ. બંને ભોજનની થાળીને પ્રણામ કર્યું અને પોતાના રૂમમાં જતા રહ્યા. વિવેક આશ્ચર્યથી એમને જોઈ રહ્યો હતો તોય એ તો કલ્પનાએ કહ્યું, ચિંતા ન કરો, આ બધા છે ને એમના નાટક છે, તમે આરામથી જમો. બંને જમવા લાગ્યા. આ બાજુ કૌશલ્યાબેને બસ બે જોડી કપડાં અને પોતાની દવાઓ એક બેગમાં મૂકી અને સાહેબ એમ કહેવાય કે બીજા દિવસે જ્યારે બંને જઈ રહ્યા હતા તો વિવેકે કહ્યું, આ શું નવું નાટક ચાલુ કર્યું છે તમે બંને? વિશંભરનાથ બોલ્યા, જો તું અમારો સામાન પણ જોવા માંગતો ન હોય ને, જો અમારો સામાન જોવા માંગતો હોય ને તો અમે તારું કંઈ લઈને નથી જતા. તારું ઘર પરિવાર તને મુબારક છે. અમારો વનવાસ સદાય તને યાદ અપાવશે કે અમે તો તને જન્મ આપ્યો અને તે અમને વનવાસ. એટલું કહી એ ચાલ્યા ગયા. વિશંભરનાથ જ્યારે વૃદ્ધાશ્રમમાં પહોંચ્યા તો એમણે કડક શબ્દોમાં કહ્યું કે એમના દીકરા અને વહુને એ એ જીવનમાં ક્યારેય મળવા નથી માગતા, એટલે મર્યા પછી પણ એમની દીકરી, જમાઈ કે કોઈ સગું જ એમને મુખીગ્નિ આપે બીજું કોઈ નહોતું પણ ઘર જેવું જ લાગી રહ્યું હતું, કારણ કે દરેક વ્યક્તિ એ દુઃખમાંથી પસાર થઈ ગયું હતું અને બંને પતિ પત્નીને એમનું દુઃખ ઓછું લાગતું હતું. ધીમે ધીમે ત્યાંનો માહોલ એમને ગમવા લાગ્યો. બીજાનું દુઃખ સાંભળતા અને પોતાનું દુઃખ વહેંચતા અને આમ જ એ પોતાના વધેલો સમય વિતાવવા લાગ્યા. મિત્રો, કેટલી ગંભીર સમસ્યા થઈ ગઈ છે કે આજકાલ બાળકો માતા પિતાને બોસ સમજવા લાગ્યા છે. બીજાના માતા પિતાને સન્માન અને ઉપહાર આપે છે અને પોતાના માતા પિતાને છેલ્લા સમયમાં વનવાસ. એવું કેમ? આ વિડીયો વિશે તમારું શું કહેવું છે? નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારું મંતવ્ય જરૂરથી જણાવજો અને આવા જ બીજા પ્રેરણાદાયક વિડીયો માટે યુટ્યુબ પર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફોલો કરી દેજો અમારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને. ધન્યવાદ.